ઉમરપાડા ખાતે આદિ આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમરખા ઉમરપાડા ખાતે આવ્યા છે ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો છતાં આરએફઓ ગેરહાજર છે પોતે બાનાકારીને જતા રહ્યા છે ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે જ્યાં સુધી આરએફઓ એમના સબ સબડીએફઓ કાં તો ડીસીએમ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે અમારી રજૂઆત નહીં સાંભળ્યા ત્યાં સુધી અમે અહીંયા અહીંયાથી ઉઠવાના નથી ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે વિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ ત્યારે આ વિસ્તાર અનુસૂચિત પાંચમાં આવતો વિસ્તાર છે પૈસા એકમાં આવતો વિસ્તાર છે વન અધિકાર અધિનિયમ બે અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી જંગલ જમીન છેલ્લા ખેડીને ખાય છે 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 ત્યાં ઘર અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે ત્યારે અચાનક આવવાના નામે જંગલ ખાતું પોલીસ ઉપયોગ કરીને ત્યાં જીસીબીઓ લાવી ખાડા ખોદી ને ઝુંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે અભ્યારણ બનાવીને ખાનગી ક્ષેત્ર આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે કોરિડોરના નામે હાઈવાના હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ આમાં અધિકારોની જ વાત કરીએ છીએ જે પ્રકારે ગામ સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે એ પણ અમે હવે ચલાવવાના નથી ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ ગેર અત્યાચાર થાય છે એ હવે થવો નહીં જોઈએ જો ફરી કોઈ આ લોકો સાથે આ પ્રકારનો અત્યાચાર કરશે તો આજે તો અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશના લોકો અમે ભેગા થઈશું જેમાં રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે ત્યારે આજે સ્પષ્ટ કહીએ છે અમારા બધા જ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત છે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાનો થશે તો અમે ત્યાં પણ જઈશું સુરત કલેક્ટરે ઘેરાવ કરવાનો થશે તો ત્યાં પણ જઈશું જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે પણ હવે અમે પાછી પાણી કરવાના નથી હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપીને જતુરે હવે ઉરુ નથી કરવાના ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના હેરાન કરવાનું કામ કરશે તો આ વિસ્તારના હાઈવે પણ બંધ થશે એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છે ચૈતરભાઈ ખાસ અભિયારણની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ સરકાર બસ હવે એમને નજર આદિવાસીની જમીન ઉપર છે હવે સિટીમાં કોઈ બાકી નથી એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે કાલે માંડવીનો વારો આવશે ડેડિયાપાડાનો વાલિયાનો ઝગડિયાનો તો શું અમારે કાયમ અમારી જમીનો જ આપી દેવાની છે કાયમ અમારે ભોગ જ આપવાનો છે અને એની સામે આજે શું વિકાસ કર્યો છે આઝાદીના 78 વર્ષ થઈ ગયા આજે અહીંયા શિક્ષકો નથી દવાખાનામાં ડોક્ટરો નથી સાધનો નથી શાળામાં ઓરડાઓ નથી અહીંયા આંગણવાડીના મકાનો નથી આજે રોજગારી નથી અમારી સુવિધા કઈ નથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ત્યારે છે એના માટે રોડ નથી હમણાં ડિલિવરીમાં એક બેન રસ્તે પ્રસૂતિ થઈ ગઈ એક ચાપડ કામ છે ત્યાં બેન ને પ્રસુતિ ની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા તુરખેડામાં હમણાં બેન રસ્તે મરી ગયા તો આ વિકાસ છે એટલે અમારે હવે ભોગ આપવાનો નથી હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે સંવિધાન અને સંવાદ વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે હવે યુવા આગેવાનો યુવા પેઢી જાગેલી છે હવે જો અમારા લોકો સાથે આ પ્રકારની જે થશે અમે સહન કરવાના નથી અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર છીએ અનુસૂચી 5 વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ પણ જમીન સંપાદન ન થઈ શકે તો શું માનો છો સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે અનુસૂચી 5 માં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામ સભાનો પાવર છે ગ્રામ સભા નક્કી કરે એ ચાહે કોઈ પણ હોય સંસદ હોય સૌથી વધારે પાવર અનુસૂચી 5 માં ગ્રામ સભાને આપ્યા છે તો ગ્રામ સભાની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ આવી ના શકે પણ આ લોકોએ એમના કેટલાક સરપંચો છે એમને વિશ્વાસમાં લઈને એમને લોભ લાલચ આપીને મરાવો લઈ લીધા છે અને પછી આવા અભ્યારણોને બધું લાવવાની ફિરાકમાં છે જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાઇબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સને એક રૂપિયાના ટોકનમાં આપી દીધો એ જ પ્રકારે અહીંયા પણ ડેવલપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણીને આપી દેવા માટે આ લોકો આગળ વધી રહ્યા છે અમે દીપડા પર કે વન્ય પ્રાણી પર જરા પથ્થર મારીએ એટલે દસ વર્ષ અમને સજા થાય દીપડાઓ બાર બાર થી લાવીને પાજરા માં લાવીને અહીંયા છોડી દઈએ અમારા લોકો પર હુમલા કરે ત્યારે કોઈના પર કાયદો લાગુ નથી પડતો ત્યારે પેલા ચેક આપીને પછી એ લોકો રાજી રાજી થઈ એટલે અમારે કોઈ દીપડા કે કોઈ અહીંયા કોઈ સફારી વેપારી પાર્કની જરૂર નથી અને અમે આવનારા દિવસોમાં એ મુદ્દે એકદમ આક્રમકતાથી લડીશું અમે ક્યારે કોઈ દિવસે પણ આવા પ્રોજેક્ટો સાથે અમે ક્યારે સહમતી નહીં આપીએ તમે જોઈ લો જામનગરમાં આખો પાર્ક એ લોકો અદાણીને આપી દીધો અંબાણીને આપી દીધો તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે આદિવાસીઓને જમીનો પરથી દો આજે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આજે નાગાલેન્ડ હોય મણિપુર હોય તમામ જગ્યા ઉપર આર્મી મૂકી દીધી છે દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે આદિવાસીઓ સામે આર્મી લડે છે તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માંગીએ છીએ

એ પોર માંથી આવ્યો છે તમે રામાયણ વાંચી લેશો રામાયણમાં જે છોકરીની વાતાવી છે એ છોકરી આખા પૂર્વકતા હનુમાનની વાતાવે નિતાદ ની વાતાએ એ આત્મ પૂર્વ ગતા મહાતાડશ જ્યારે ઉત્પરાધી નું મહામાળી એ આખળ પૂર્વ ગતા તમે જે મહારાણા પોતાની સૌના જે આખી ભીલ રૂપેના એ પ્રકારે આપણે છોકરો

ਆਜੇ ਤੂੰ ਆਦੀਵਾਸੀ ਸਮਾਜ ਪੋਤਾਣਾ ਹੱਕ ਅਧਿਕਾਰ ਮਾਟੇ ਇਹ ਰੋਡ ਪਰ ਦੇਖੋ ਆਜੇ ਤੂੰ ਆਦੀਵਾਸੀ ਸਮਾਜ ਸਾਰੇ ਮਾਟੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ ਸੇ ਆਜੇ ਤੂੰ ਆਦੀਵਾਸੀ ਸਮਾਜ ਸਿੱਖੇ ਤੇ ਮਾਟੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ ਸੇ ਆਜੇ ਤੂੰ ਮਾਰਾ ਯੂਨੀਅਨ ਦੇ ਧਣੀ ਗਣ ਦੇ ਨੌਕਰੀ ਮਾਟੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ ਸੇ ਜਿਹੜੇ ਦੇਸ਼ ਨੇ ਵਿਕਾਸ ਨਹੀਂ ਜੋੜੇ ਸੀ ਆ ਵਿਸਤਾਰੋਂ ਮੋਟਾ ਮੋਟਾ ਮਰਮਦਾ ਡੇਮ ਟੂਕਾਇਡੂ ਗੜਾਲਾ ਡੇਮ ਇਹਾ ਡੋਨਾ ਬਣਾਵਾਂ ਮ ਆਇਆ। ਗਾਰੇ ਸਰਕਾਰ ਨੇ ਆ ਵਿਸਤਾਰ ਵਿੱਚ ਯਾਤਰੀ ਲੋਜਰਾਂ ਨੂੰ ਹੋਤੇ ਰੇਲ ਰੇ ਕਰਵਾ ਮ ਆ ਆ ਰੋਡ ਕਰਵਾ ਮ ਆ ਆ ਨੈਸ਼ਨਲ ਹਾਈਵੇ ਬਣਾਵਾ ਮ ਆ ਆ ਗੇਟਰ ਬਣਾਵਾ ਮ ਆ ਆ। ਤਿਆਰੇ ਪਨ ਆਦੀਵਾਸੀ ਹੋਏ ਯੋਗਤਾ